I'm ભાગીદારાકાશ વિજય બુઆ દુખડી નજરો અલગોય સુખાલ સાહેબ સોમણ બહીનું

બરોબર મારી વેડા હોય મારી પળ હોય મારો શમો હોય લો ગફુલ ભાઈ સઠિયાળા ના દેહ જગત ના મી છે લો ભાઈ કેટલું દેરવું હોય આ દરબાર ઉપર વિફર થયું હોય

ਗਰੋ ਦੇ ਰੂ ਵਿਫਰ ਜੈ ਸੋ ਪਾਵਲਿਆ ਉਗਾ ਵਾ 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 ਜੈਤਾਰੀ ਬੁੜੀ ਨੂੰ ਪਾਵੋ

જો કે અમરભાઈ જે હપાડું કર્યું એ અગર મો દાળો થાય અને સુખની ઘડી નાળું મારી ખટવાના માતા ગેમરાલ પળવાના બનતું નહીં વેળાવાના થાતું નહીં શમાવાના થાતું નહીં પણ કોઈ જોવા આવ્યું છે કોઈ હોભળવા આવ્યું છે કોઈ બેહવા આવ્યું છે જેવા મતા વિચારથી આયા છે જેવો ભાવ છે

સભાવાળો એવું મારા દીપોના ભગવાન કેશવ ગંગાની માતા કહું છું ખાધું ખૂટશે નહીં વાપર્યું નેટશે નહીં હજારો મણ કાળા કાળ કમોતો થાય પોણીના મેઘાની વરહાદ જેમ વરહ પણ મારા નાતના ભગવાન ઝોલો નહીં એ બાદ એવું મારા દીપોના ના પ્રભુ કે છે સભાવાળો ગમનભાઈ આયા છો

ਰੇ ਰੇ ਅਮਰਾਜਨ ਜਮਣੋ ਕੋਡੂ ਝਾਲ ਨਰੀ ਮਰੀ ਖਟੋੜਾ ਦੇਵਨੀ ਜਾਗਦੀ ਓ ਜੋਗਣੀ ਆਓ ਜੇਨੋ ਬਾਹ ਪਰਜ ਹੋਏ ਕੇ ਮਰਲ ਇਨੀ ਪਰਦਾ ਬਨਦ ਪਗ ਰਾਇ ਬਣ ਲਖਮਣ ਨੇ ਪੇਢੀ ਨਾ ਮੇਲਾ ਲੇਖ ਲਖਵਾ ਉਤਰੀਦੀ જગતના નદરોનો દુનિયાના દાખલાના ઇતિહાસના હાતા કરાયા મળનારી વાત છે કથું કેવું છે જે ભોસઠિયાલા ના હતી તમે બરબાદ થઈ જાતા રોડ પર આયેલા ફેર પાસી હું લાયો તે રબાર્યું જે પિયાલો પેન બોલુ સઠિયાલા ના દેહી નવી દર્દ ના કુત મારી ખટણા વાત

પણ ગફુલભાઈ શભાવાળું મારા વિહતના મારા મેરડીના મારા ગોગા શિકોતરના મારા લાખણીજીના મારા ચેહલભાઈના મારા પીરના ભગવાન મારા જોગણીના પ્રભુ કહેતા હશે કે તો રબાર્યું રાતિ ભારે ટોપુ કોઈને કર્યું હશે એનું હવાયું પરમોણ આલે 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 ર આલે પણ ભાઈ મારા કરતાં દહ ગણો અરખ મારા સેવકનો છે મારા મેમનો છે મારા દીપોના મોણહોનો છે પણ જેને પાયલી વની આલી છે એનું ખોગણું બદલો ડાળુદ મારી જાતોની માતા પાઈજી રમ હવની લાદ રાખશે પણ આવશે વેળા આવશે જે જે બોલીએ છીએ એ પૂરું કરી આલે લઈએ અને જેટલા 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 મારા દેવને મારા વિહતના ભગવાન કહેતા છે મારા વિહતના મારા મેળડીના બરોબર કદાચ ધૂણી ના આવીશું કઈ ના આવીશું અજણ કરીને લાદ રાખશે જેને મારા છે ને મજા જે જે વિહતના પહેલી એ કઈ ના આવીશું હું કહેતા હરી વેગડા પણ જો મેરાડીના વાત ભરી મારા વિહતના ભગવાને હું કેસે ગોમે ગોમોના દેહ ત્રીજી પેઢીમાં જેવી વાળી હતી એની વાડી નાખેલા લાવું મારા પછી ભગવાન છે દર અબારી હવની જે વિજયભાઈ મજા સંજય ગોમે ગોમો ના મે મનો તારો વિજયનો અવસર હોનાનો ભગવાન આબરૂ રાખશે લાજ રાખશે એવું મારા દીપોના ભગવાન કહે છે એવું મારા લેબોદના પ્રભુ કહે છે મારા ચહેરબેન મારા મેરડીના ભગવાન કહે છે લો ગવયો ધોણ ગાયા છે ગોણો ગાયો છે બેઠા છો એ ઘેર જઈ પરણા ગાય નું ઘર પણ રાશિ ઈમો સ્વભાવ વાળો ગોળ ભળ ઈમ ભેળવી અને આબરૂ ના રાખો મારા ખટણા ની માતા ભેણ છે ઢોલી મજા સ્વભાવ વાળો ગોબે ગોમો ના દે પરદેશ થી આયા છો એમનો મજા આ ભારત ની ભૂમિ મો જેટલો જેટલા રાજ્ય થી હજારો ગૌથી મારા દીપોના અવસરમાં માલવા આવ્યા છો મને પૂછવા આવ્યા છો પચીસો કિલોમીટર કાપી આનું ભી બજારે રહી મારી પુને ભરતા હશો તો મારા દીપોના ભગવાન એમ કહેશે તમારા દીકરોનું હોવાનું આયુષ ના લખું જ મારી જાતોની માતાનું જણ છે દડિયારના દેહી મા પ્રભુ હવની લાદ રાખ છે એવું ખટણાની માતા કહું છું જો પીઆરઓ પીન બોલવું એવું અકડા પૂરા કરી લઈ ભાઈ

Hello, hello. hello.